ખેડાના કઠલાલના મિર્જાપુર ગામે જમીન ખાલી કરાવવાનો મુદ્દો વિવાદાસ્પદ બન્યો છે. જમીન ખાલી કરાવવા મુદ્દે થયેલી તકરારમાં ત્રીસ વર્ષીય યુવક ગિરવત ઝાલા પર હુમલો કરવામાં આવ્યો છે. આ મામલે ગિરવત ઝાલાએ મહેમદાવાદના મોર્ડન રબારી સામે પોલીસ ફરિયાદ નોંધાવી છે. સાથે જ વિજય રબારી તથા દહેગામના રાહુલ રબારી સામે પણ પોલીસ ફરિયાદ નોંધાવવામાં આવી છે.
ખેડાના કઠલાલ મિરજાપુર ગામે જમીન બાબતે ગિરવતભાઈ પર હુમલો કરવામાં આવ્યો હતો. હુમલાખોરોએ લાકડી અને ગળદાપાટુ વડે માર મારીને ગિરવતભાઈને ઈજા પહોંચાડી હતી. ત્યારબાદ ઈજાગ્રસ્ત યુવકને ચરેડ સરકારી હોસ્પિટલમાં સારવાર લેવી પડી હતી. ઉલ્લેખનીય એ છે કે આ સમગ્ર વિવાદ જમીનના વેચાણ અને દસ્તાવેજને લઈને સર્જાયો છે. ફરિયાદીના જણાવ્યા મુજબ તેમણે તેમની વડીલોની જમીનનું વિભાજન કરવા માટે મેહુલભાઈને પાવર ઓફ એટર્ની આપી હતી, પરંતુ તેમણે વિભાજન કર્યા વગર જ જમીન અન્ય વ્યક્તિને વેચી દીધી હતી. આ મામલે હાલ કપડવંજ સિવિલ કોર્ટમાં દાવો પેન્ડિંગ હોવા છતાં આરોપી મોડર્ન રબારીએ બળજબરીથી જમીનનો કબજો મેળવવા માંગતા હતા. આરોપીઓએ જમીન ખાલી કરવા માટે એક સાથે હથિયારો અને સાથે ટ્રેક્ટર ભરીને માણસો લઈને આવ્યા હતા અને ગિરવતભાઈને અપશબ્દો બોલીને ધાકધમકી આપી હતી. આખરે ફરિયાદીએ બૂમાબૂમ કરતા સંબંધીઓ દોડી આવ્યા હતા, જેને પગલે આરોપીને જાનથી મારી નાખવાની તેમજ ખોટા કેસોમાં ફસાવી દેવાની ધમકી આપીને આરોપી ફરાર થઈ ગયા હતા. કઠલાલ પોલીસે આ મામલે ગુનો નોંધીને વધુ તપાસ હાથ ધરી છે.
સર્વે નંબર ચારસો એકતાલીસ એક વાળી જમીન તારીખ છ એક બે હજાર છવ્વીસના રોજ કબજો લેવા માટે મોડર્ન રબારી આવેલો અને તેના માણસો બસો બસો માણસો લઈને આવેલો. ચાર જેસીબી, બે જેસીબી, ચાર ટ્રેક્ટર અને લેડીઝ સાથે આવેલા અને દંડા, લાકડીઓ અને બધું લઈને ઘરમાં ઘૂસી ગયેલા અને મને માર મારેલો.
અને મારવાની કોશિશ કરેલી.
એવી લુખ્ખી દાદાગીરી કરી રહેલા કે મોડર્ન રબારી મારા માણસો બસો લઈને આવ્યો છું અને આ બધો કબજો હું ખાલી કરાવીને એવી ધાક ધમકી આલેલી.
જમીનનો માલિક હું છું.
બપોરના છ એક બે હજાર છવ્વીસના રોજ અમે જમીને બેઠા હતા ખાટલામાં ને એકદમ ટોળું આવ્યું, જેસીબી ને ટ્રેક્ટર લઈને. મહીજનો મોડર્ન કનુભાઈ રબારી છે તે બસો જણનું ટોળું અને લેડીઝ પંદર વીસ સાથે લઈને ઘૂસી ગયો ને અમે અમે ગયા કે ભાઈ આ શું છે, તો એ લોકોએ અમારા પર હુમલો કર્યો, અમારા બધા ઘરના પર હુમલો કર્યો, લેડીઝ પર હુમલો કર્યો, ગાળાગાળી કરી કે આ અત્યારે ખાલી ખાલી કરો, ઘર બી ખાલી કર્યું, ઘર પર બી હુમલો કર્યો, બૈરાઓ પર, લેડીઝ પર બી હુમલો કર્યો અને કે તમારે થાય એ તોડી લેજો, બરાબર છે, આ અમારો કબજો છે, અમે અમે આખા ફાગવેલથી બધે બધે અમારો જ કબજો છે એમ, તમે થાય એ તોડી લેજો એમ.
તો તમે આગળ શું કાર્યવાહી કરી હતી?
અમે કાર્યવાહી પોલીસ ફરિયાદ કરી છે, અમે એફઆઈઆર કરી છે, પોલીસવાળા આવીને ગયા છે, ફરિયાદ કરી છે, બરાબર છે. આજે સવારે બી એક એમનો રબારી આવી ગયો, એ માથા ભારે હતો, મારી જોડે જુબાની કરી, મારી પોતા જોડે જુબાની કરી કે થાય તો આ બધું અમે બધું ઘર બધું પચાવી લીધું, તમે જોઈ લેજો એમ, બરાબર. અમારું કોઈ ઉખાડી, અમારું ઉપર સુધી અમારે ઉપર સુધી પહોંચ છે, બરાબર, ઉપર સુધી પૈસા ખવડાવે, ઉપર સુધી પહોંચ છે, તમે તમારે કંઈ કરી શકશો નહીં.